ગુજરાત ન્યૂઝમાં આગળ વાત કરીએ તો વડોદરામાં કોર્પોરેશનના બેદરકાર વલણના કારણે એક એચઆર મેનેજરને પોતાની આંગળી ગુમાવવી પડી છે. બિલના કેનાલ રોડ પાસે દૂધ લેવા નીકળેલા દેવીદાસ વરાડે રસ્તામાં પડેલા ખાડા કારણે બાઇક પરથી પડી ગયા હતા. પડતા જમણા હાથની આંગળી તૂટી ગઈ અને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તબીબે આંગળી કાપી નાખી. હવે કાયમી દિવ્યાંગ બનેલા દેવીદાસ ઘરના ચાર સભ્યોનું ગુજરાન ચલાવતા હતા. હવે નોકરી જાળવી શકાશે કે નહીં તે અનિશ્ચિત છે. રજૂઆતો છતાં તંત્ર ખાડા નહીં ભરે તો જવાબદારી કોણ લેશે? આવો પ્રશ્ન ઉત્તર મંગાણે ઊભો કર્યો છે.
એક જ સવાલ છે કે આવી રીતે આ હું આખા લાઈફ સુધી રહીશ અને જેના લીધે મારા કામ પર, રોજિંદારી પર અસર પડશે, તો આનું આનું મારે કેવી રીતે એ કરવાનો, ઉકેલ લાવવાનો? આના માટે મને કોર્પોરેશન તરફથી વળતરની વળતરની હું માગણી કરું છું.
શું બનાવ બન્યો?
સવારે છ વાગે હું દૂધ લેવા માટે જતો હતો તો મારી ગાડી ખાડાઓના લીધે સ્લીપ થઈ, હું પડ્યો અને હા હાથ પર પડ્યો. આ આંગળી ટેડી થવાના લીધે એ આંગળી તૂટી ગયેલી છે.